વિડીયોમાં તમે જે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કઈ રીતના કરશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો આખો જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો આવતા હોય એ તમને મળી જાય. તમે વિડીયોની અંદર જોઈ શકો છો mahindra 475 D I tractor Bhumiputra. આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મોટા ટાયર તમને 80-85% જોવા મળી જશે. નાના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. મોટા ટાયરની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. મીડિયમ કન્ડિશનમાં નાના ટાયર જોવા મળશે, 35-40% જેવા નાના ટાયર છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે 2010નું. Mahindra 475 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર 2010નું મોડલ જોવા મળશે. ટ્રેક્ટરનો વીમો પાર્સિંગ ચાલુ છે. જે તમે mahindra જોઈ શકો છો તેનો વીમો અને પાર્સિંગ બંને ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 3,35,000. કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે એટલે ટ્રેક્ટરની કિંમતમાં ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને ગામ આંબલગઢ, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ, તમને જુનાગઢ જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળી જશે mahindra ટ્રેક્ટર. તો જે કોઈ ખેડૂત ભાઈઓને mahindra ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોની નીચે જોવા મળી જશે ડિસ્ક્રિપ્શનમાં. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ mahindra ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. તમારે જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે ખેડૂત ભાઈઓ, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં તમારે તેનો કોન્ટેક્ટ કરી લેવો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે.